રામ રામ ડાયરો, B.j_kathi vlog એટલે મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ડાયરો, અત્યારે આપણે નીકળી ગયા છીએ ખાંભડા. ત્યાં જઈને આપણે ઘોડા છોડવાના છે અને કુદાવાના છે, હાંકવાના છે. તો બન્યા રહેજો ડાયરો આખા વ્લોગમાં. અને ભૈલુભાઈ જો ડ્રાઇવિંગ કરી રહ્યા છે આપણા બોલેરાની, અને આપણે નીકળી ગયા છીએ હવે ખાંભડા તરફ. તો બન્યા રહેજો ડાયરો આખા વ્લોગમાં. તો ડાયરો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ખાંભડા અને હવે આપણે ઢીંગોલ ઘોડીને છોડવાની છે. તો ધમભાઈ પાસે જઈશું અને એને ફોન કરીને બોલાવશું અને ઘોડી છોડાવશું અને પછી આપણે રાઇફલને છોડવાની છે. તો બન્યા રહીજો ડાયરો આખા બ્લોગમાં.
રામ રામ.
અરે જોઈ છે ભાઈ.
લે, લખણ કરાવવા છે, લખણ કરાવવા.
બોલો, આવી ગયો.
અત્યારે કેટલી તું જોતો એ કેટલું ઓલું કરે હમણાં શ્યામન માંગો. રાતે કહેવાનું હતું પાણી એવું કે બધું.
તમારે ચરખી બરખી કંઈક પવરાવી હોય તો, દોરો બોરો પવરાવો હોય. હા હા, તે હાલો હાલ. કયો કલર અમે બોલો.
ગમે ઈ હાલે, ભૂખમાં ગાજર હાલે. હાલો.
જોશો ને રોડે લેવી, રોડે કયો છો ગુંદા વાળા મારી. વાહ વાહ રાણી ભાઈ, વાહ.
હમ.
હા ભાઈ, હું ઊભી હાટો થઈને તો પડખે આવું. ડાયો ડાયો રીજે દીતા.
બસો બસો હીરો ઊંધા બે જા. હે, બે જા ઊંધા. એ કરશન, હા કરશન, ઊંધા બે જા. નકર લાવો, હું બે જા ઊંધો. એ લ્યો લ્યો, ઠાકુર તો ગયો.
સડક ખેટો જ રે.
એટલે પછી પાછું ન મારે એમ મોટરસાયકલ આવે ભલા.
હવે આ વિડીયો ન સરખો આવતો.
આ મોટરસાયકલ ને ગાડીઓ ને એવું આવે, ક્યાં માય સેટું રહેવું? લ્યો, એ ઠાકુર, કેમ આમ કયો? ફટે તો ફટે, પણ નવાથી ક્યાં ઘટે?
થોડુંક મોટરસાયકલ તો ટેટું રાખ ભલા માણા.
હા, ઊભા થઈ જાઓ. હા, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
પાપી.
હા, ઊભા થઈ નાખો ભઈલું ભાઈ. હે,
હવે ઊભા થઈને હાંકો, બહુ મજા આવે છે.
તો લાવો અમને, જો અમે આ કકતરા કરવી તેમ હાણીપુર રોડે ચડી જાય, અમારને ઓળખીતા નીકળવું. હે.
થોડાક ઉપર પગ રાખવાના, ન્યા ટોસડા ન હોય. આવે હરખો સીધો ઊભો રે.
હા ભાઈ.
આહા.
લગામ પકડે તો આખા ગામના થોડા.
ઓય, આ એક્ટિવા આમું જો. અરે આવી જાઓ, આવી જાઓ, વ્લોગમાં તમ તાર શરૂ જ છે. એ ભઈલું આમ હોય કાંઈ.
હા ભાઈ, રામ રામ રાય રામ.
આહા. અરે
એ
ઘોડો
એને કયો તો ને
એમ નો હોય.
હવે ઈમાં બે જાવ.
હા બાબલુભાઈ, ટપુભાઈ, હા
આહા.
આપો આપો લ્યો બા. હાલો
ઊભા કોણ ઊભા મોટા ત્યાં માર ભાઈ. એ
કરો આજે કરે ક્યાં વાહે વાહ વાહન આવે છે ભાઈ,
આર્યા કરો, હું વિડીયો ઉતારું ફર્સ્ટ ક્લાસ. બીજા કાંઠે ટાંકું રાખો ને થોડુંક, વિડીયો હરખો નહીં આવતો.
પણ આ વાહે ગાડીઓ આવે
રે ઊભા બીજા કાંઠેનો વિડીયો બ્લોગ નો ઊભો રે એટલો સાઈડમાં.
એ એમ જ થાય. નિરાડી દાદા તમ તારા
શું કરે છે?
ઉછળતો કે માથે બેઠા હોય ને એવું જ લાગે મારે હેઠે વાળાને ખબર હોય કે ના ના ભાઈ હાલે છે હાલ. હાથમાં હાથમાં ડબ્બોમાં ડબ્બોમાં થોડુંક ઢીલું રાખ.
આકલો કરો આમ જો તો પટે નવાબી ના ઘટે. ખોસી ખાલી છે ઘોડી, તમે જોઈ શકો છો ગાઈસ.
એ એ હંધી વાળે એ હાથે હાથે વળી જાય
એ એ એ એ ગાઈસ જોઈ શકો છો.
મારો પગ અડી જાય.
એવું છે. આમ રાખો, આમ તો ઘોડીને ઓલપા દબ્બો.
વિડીયો ઉતારી દઉં દસ મિનિટનો મારા.
બે માં ઉતરતા.
બે માં હો ભાઈ, એક ધારો જો એક મિનિટ ઓગણી આમ હતી આમ અગાઉ ચડી ગયો.
બીજે કાઠીના વલોગમાં સ્વાગત છે મિત્રો તમારું. આમના બના રહીજો વલોગમાં.
ચાલીસ પિસ્તાલીસ પચાસ ઘોડી હાલે છે અત્યારે.
હા, પછી હાઠ હાલે પણ આવી તો અમારે ઘોડી નહીં હાલતી હોય. આ એક જ છે ખાંભડામાં,
એ અમે રાખી લીધી છે
એ અમે રાખી છે.
નવ કરોડ ને એકાવન લાખ રૂપિયામાં.
હા, તંપાઈ તાતલની ઘોડી છે અને માથે બીજે કાંઠે અહવાર થયા છે ત્યારે. તો બના રહીજો મિત્રો ઠેઠ સુધી વલોગમાં.
જોઈ શકો કે ચાલે છે.
જોઈ શકો છો તમે કેવી હાલ હાલે છે, રેવાળ હાલે છે ભાઈ.
ઘટતું હોય તો કોમેન્ટમાં જણાવો,
ઉથડકો બુથડકો નહીં માટીને જોઈ લીજો તમે.
ઘટતું હોય ઘોડીમાં તો કઈ કોમેન્ટમાં જણાવી દેજો.
હા, કમેન્ટ ટાઈમ લગભગ તો બંધ રાખશું.
અને બીજે કાઠીમાં કઈ ઘટતું હોય તોય કહેજો, મારા ગળાનું લોહી છે ભાઈ.
મારા ગળાનું. એ હાલો,
હા હા હાલો હાલો, ખબર છે ભાઈ. જોઈ શકો ગાઈસ તમે,
એ આ કોણ ભાઈ
ધીમે ધીમે ઝીણા માઇક ઝીણા માઇક એ ઝીણા માઇક.
ધુમા પર બાગડતા ધુમા પર બાગડતા ઘોડું થતું હોય તો ખાલી ઘોડું થતું હોય, તો ક્યાંક પડી ગયા હોય.
હા હા મોટા ભાઈ, તમે જોઈ શકો છો ગાઈસ, જમભાઈ આગળ હાલ્યા જાય છે.
તો અહીંયા બોર વેચાય છે.
મજો ને મજો છે ને, પણ ઘોડીમાં કેમ કઈ ઘટે?
ઘોડીમાં એક એકડાનું નો ઘટે ને બે એકડાનું નો ઘટે ને ત્રણ એકડાનું નો ઘટે ને ચાર એકડાનું નો ઘટે. બોલો બોલો.
હે
એટલે ઈ કોણ છે? આપણી નાચ છે ભગીભાઈ?
જીતુભાઈ બે હતા.
હે, આપણી નાચ છે ભાઈ?
ના ના,
તુમા પર બાગડતા તુમા પર બાગડતા ઘોડ
આ આન પર રાખ ને કાકરા ભાઈ.
ઈ આવે આમતા અરે આટલો
એ તો બાપ સોટડું છે, હાલી ગઈ ને હાલી ગઈ, હાલી જાય હાલી જાણે, ઊભી ઊભી નો રે, એનો વાટી પડે કે નો પડે.
એમ્બેસીટર જાય મિત્રો, એને વાહે અમારી રોજી આલી જાય અને માથે ભગીભાઈ બેઠા હોય.
એની ઓલો ટકો
હા, એ ભોસડીનો સાત હજાર પાંચ હરિયાણાની સાર ગઈ.
ભગીભાઈ રોલ્સ રોયસ રખાવી છે મિત્રો, ટૂંક સમયમાં આવવાની છે તમે.
હા, અને આ રહી ને આ આ તો છે ને શું કહેવાય આને, શું કહેવાય,
એને તો અનમોલ રતન કહેવાય.
અનમોલ રતન છે ભાઈ. રોલ્સ રોયસ લારે નો આ રોલ્સ રોયસ આનારે નો આવી.
નવ નવ કરોડ ના એકાવન લાખમાં રાખી અત્યારે ભાઈ અમે બીજે કાઠી.
હા હા, અને વેચવાની છે કેટલા? પંચોતેર કરોડ માં.
પંચોતેર કરોડ ની કોઈ ડટી હોય તો આવું, બાકી આવું નહીં. આ રાખવી.
એનો ડટ્ટો હોય એક એક નો
બાકી મેમ ડાયરો દસ કિલોમીટર નો આટો મારીને આવ્યા છે. બાકી પરસેવાનું કેટલું ભાડો થાય તમે
ભાડો તો કોઈ મેં કરી નાખજો.
ભાડો તો કોમેન્ટ ને લાઈક કરજો. બીજે કાઠી અદબ પાડી થાકી રહ્યા છે, શરીર કાબુ રહેતું નથી.
કોની
મને કંઈક શીખવાડે એટલે હાલે મારે ઉતારવાનો હતો, હવે કાલ પમદી વાંધો. યાર બે ત્રણ દિવસ એમ કરે છે, નકર તો ઘોડે એમનામ હાલી જ જાય છે.
ઘોડીમાં સમક ન બટાડો.
તરફ નો.